આજે અંજલિની સવારી જઈ રહી છે કરણી માતા ટેમ્પલ. ત્યાં સ્લીપર પહેરીને જાઉં, કારણ કે ચોરાઈ બોરાઈ ગઈ તો જીવ નહીં ચાલે. પણ પછી એમ થયું, હટ, શૂઝ જ બરાબર છે, ભગવાન ભરોસે. સાહેબ, હવે પરોઠામાં અમે ઘીવાળા પરોઠા નહીં, મેં ખાલી કોરા મંગાવ્યા અને પછી એના પર જાતે જાતે બટર ચોપડીને ખાધા. એટલું ઠૂસી લીધું ને કે મારા પપ્પાનો એક રૂલ છે કે ટ્રીપ પર જાઉં તો સવારે ખાવ અને રાત્રે ખાવ. તો અહીંયાનો વ્યૂ કંઈ આવો હતો અને અમને 3 કલાકની વેઇટિંગ કીધી હતી રોપવે માટે. તો હું શું કરું? મેં કીધું ચલો તમને મોઢું જ બતાવી દઉં, કારણ કે આખા વિડીયોમાં તો મેં બતાવ્યું નથી. પેપ્સ એટલા મળે ને કે પછી આવી રીતે પાછળથી જ શૂટ લયા કરે. એ લોકોને ના પાડું તો પણ શું કરવાના? મંદિરમાં તમને સફેદ ઉંદર દેખાશે. એની માન્યતા છે કે કરણી માતાના વંશજ છે અને ત્યાં મંદિર પરથી વ્યૂ કંઈ આવો દેખાય છે. વ્યૂ બહુ જ સુંદર દેખાતો હતો. હું પણ થોડી સુંદર દેખાતી હતી, તો મને લાગ્યું કે હું વિડીયો ઉતારી શકું, પણ મારા વિડીયો પરફેક્ટ આવે? અરે, જીવનની એક સેકન્ડ સીધી નથી ચાલતી, તો અહીંયા વિડીયો પરફેક્ટ આવવાના હતા? જો આ વિડીયો તો છે ને કોઈ નોન વિડીયોગ્રાફરે સારા લઈ શકે, પણ શું કરવાના હવે, નસીબ જ એવા હોય. મારો મૂડ છે ને તમે જ સારો કરી શકો છો, કારણ કે આના પછીના વિડીયોમાં છે ને સરપ્રાઈઝ છે, તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો પ્લીઝ.